દેશની 1.6% જનતા લગભગ 30% ટેક્સનું બર્ડન ઉઠાવી રહી છે. સરકારે ટેક્સ લગાવી લગાવીને એટલા બધા નીચોડી લીધા છે કે આ લોકો મિડલ ક્લાસ કહેવા લાયક બચ્યા જ નથી. કોર્પોરેટ્સને ફાયદો અને દેશમાં 5 વર્ષમાં નુકસાન થયું છે અને આ નુકસાનની ભરપાઈ છે એ સરકાર આમ આદમી ઉપર ટેક્સ લગાવી લગાવીને કરે છે. દિલચસ્પ વાત એ છે કે ટ્રેડિશનલી જોવા જઈએ તો જેટલા પણ વોટર્સ છે એ બધા છે એ બીજેપીના, ખાસ કરીને મિડલ ક્લાસના જ છે. પણ આમ જોવા જઈએ તો સરકારે સૌથી વધારે ખૂન છે એ મિડલ ક્લાસનું જ ચૂસ્યું છે. અમેરિકાના લોકો ઇન્ડિયાથી 32 ગણું વધારે કમાય છે, તો પણ ત્યાંનું પેટ્રોલ ડીઝલ છે એ ઇન્ડિયા કરતાં સસ્તું મળે છે. આટલો બધો ટેક્સ ભર્યા પછી આપણા બધાને મળી શું રહ્યું છે? ના હવા ચોખ્ખી છે, ના પીવાનું પાણી, ના સરકારી સ્કૂલ છે એ સારી છે, ના તો સરકારી હોસ્પિટલ, ના તો કોઈની જોડે નોકરી છે અને ના તો બરાબર લો એન્ડ ઓર્ડર ચાલી રહ્યો છે. બસ અરબપતિ છે એ મોજ મનાવી રહ્યા છે અને આમ જનતાના ખીચા છે એ ખાલી થઈ રહ્યા છે. નમસ્તે મિત્રો, મિડલ ક્લાસ લોકોને કેવી રીતે નીચોડવામાં આવે છે સરકાર દ્વારા, આ વાતનો અહેસાસ ધીરે ધીરે જનતાને થઈ રહ્યો છે. ધીરે ધીરે જનતાની આંખો છે એ ખુલી રહી છે. પેલા વર્ષમાં જીએસટી કાઉન્સિલિંગની મિટિંગ પછી જ્યારે ફાઇનાન્સ મિનિસ્ટરને એનાઉન્સ કર્યું પોપકોર્નને ટેક્સ કરવામાં આવશે અલગ અલગ રીતે, નોન બ્રાન્ડેડ પોપકોર્ન છે એ 5% છે જીએસટી લગાવવામાં આવશે, બ્રાન્ડેડ પોપકોર્ન છે એ 12% જીએસટી લગાડવામાં આવશે, કેરેમેલ પોપકોર્ન ઉપર 18% જીએસટી લગાડવામાં આવશે.
पॉपकॉर्न का ट्रीटमेंट में जब तक वो नमकीन है, सॉल्टेड है, मसाला एडेड है, चटपटा मसाला है, चिल्ली पाउडर है, कुछ हो, सब 5%। But when it has added caramelized sugar, it is no longer namkeen.
આ વાતને લઈને સોશિયલ મીડિયા ઉપર બહુ બધો હલ્લા મચી ગયો હતો. બહુ વધારે મજાક ઉડાડવામાં આવી નિર્મલા સીતારમનની. લોકો છે એ નિર્મલા સીતારમનને વસૂલી તાઈ કહેવા લાગ્યા. આખું ઇન્ટરનેટ છે એ મીમ્સથી ભરાઈ ગયું અને કોઈકે એવું લખ્યું કે નિર્મલા સીતારામન ઉપર બનેલા જેટલા પણ મીમ્સ છે એના ઉપર પણ ટેક્સ લગાવી દેશે. આ વાત સારી છે કે લોકો જાગૃત થઈ રહ્યા છે, પણ વધારે લોકો છે એ આ વાતને સમજી નથી રહ્યા કે આ સમસ્યા છે એ કેટલી મોટી છે. અહીંયા વાત એ 10-12 આઇટમ છે એના ઉપર લાગેલી જીએસટીની નથી. અસલીમાં જોવા જઈએ તો દેશમાં મિડલ ક્લાસ છે એ ધીરે ધીરે ખતમ થઈ રહ્યો છે અને આ મુદ્દો છે નિર્મલા સીતારામનથી પણ સૌથી મોટો છે. એ સમજીએ આજના વિડીયોમાં. પહેલા આપણે એ સમજીશું કે મિડલ ક્લાસ લોકો છે એ એકચ્યુઅલીમાં છે કોણ. અહીંયા એક પોપ્યુલર ચાર્ટ છે જે બિઝનેસમેન કિશોર બિયાની દ્વારા તૈયાર કરવામાં આવ્યો છે. આ ઇન્ડિયાને ત્રણ સેગમેન્ટમાં ડિવાઈડ કરવામાં આવે છે. પહેલા સેગમેન્ટમાં જોવા જઈએ તો 12 કરોડ લોકો આવે છે, જેમની કેપિટલ ઇન્કમ છે એ 12.3 લાખ રૂપિયા છે, એ વર્ષની ઇન્કમ છે. આ છે ઇન્ડિયાના અપર ક્લાસ અને આ સેગમેન્ટને ઇન્ડિયા 1 તરીકે ઓળખવામાં આવે છે. આનાથી નીચે આવે છે મિડલ ક્લાસ, જેને એસ્પિરન્ટ ક્લાસ પણ કહેવામાં આવે છે. આમાં 30 કરોડ જેટલા લોકોનો સમાવેશ થાય છે. એની કેપિટલ ઇન્કમ છે 2.5 લાખ છે, જે વર્ષની છે. ચાર લોકોનો એક પરિવાર છે, એમાં જો એવરેજ જોવા જઈએ તો વર્ષમાં એ 10 લાખ રૂપિયા કમાવી શકે છે, જેમાં વધઘટ થઈ શકે છે. આનાથી નીચે છે ઇન્ડિયા 3, જે ઇન્ડિયાની સૌથી મોટી આબાદી છે, જેમાં સૌથી વધારે લોએસ્ટ ક્લાસ કહેવામાં આવે છે, જેમાં ઓલમોસ્ટ જેટલા પણ ગરીબ છે બધાનો સમાવેશ થઈ જાય છે, જેમાં કોઈની સેવિંગ નથી. વધારે જોવા જઈએ તો જેટલી પણ ઇન્ડિયાની કંપનીઓ છે એ વધારે અપર ક્લાસ કાં તો મિડલ ક્લાસને પોતાનું જે સામાન હોય છે એ વેચવામાં ટાર્ગેટ કરે છે. જેટલી પણ ઇન્ડિયાની કંપનીઓ છે એ બધાને ખબર છે કે અપર ક્લાસ છે એ બધા ખર્ચો કરવા માટે તૈયાર છે અને એ કરી જ રહી છે. આ અપર ક્લાસ છે એ પ્રીમિયમ ગુડ સર્વિસ તરફ જઈ રહી છે એ ખબર છે, પણ મિડલ ક્લાસ લોકો છે એ ટેક્સ ભરી ભરીને એટલા દબાઈ ગયા છે કે એ લોકો એન્ટ્રી લેવલનું જેટલું પણ છે એ ત્યાં પણ નથી પહોંચી શક્યા. આ જ કારણ છે કે તમે ઉપર ઉપર જોઈશો તો જીડીપી છે એ વધી રહ્યું છે, સરકારના પાસે છે એ પૈસા પણ બહુ બધા આવી રહ્યા છે, પણ મિડલ ક્લાસની જે ખીચા છે એ ખાલી પડી રહ્યા છે. અને ત્રીજું સેક્શન છે એ લોઅર ક્લાસનું, એનું તો તમે પૂછો જ ના, કેમ કે એનો શું હાલ છે એ કોઈને ખબર નથી. ગરીબી એટલી બધી છે કે એમનું જે ફ્રીનું અનાજ છે એ લેવો મજબૂર થઈ રહ્યા છે અત્યારે. પછી સવાલ એ ઊભો થાય છે કે આવું કેમ થઈ રહ્યું છે? શું એવું છે કે મિડલ ક્લાસ અને લોઅર ક્લાસ છે એમને કામ કરવાનું નથી આવડતું? શું એ ગાંડા છે? શું એ કામ કરવા નથી માંગતા? અને શું એ હાર્ડ વર્કિંગ નથી? તમે જો ઇન્ડિયાના જે સીઈઓ છે એમનું તમે સાંભળશો તો એમનું કહેવું તો એ જ છે. મોટી મોટી કંપનીના સીઈઓ કહે છે કે ઇન્ડિયાના જેટલા પણ એમ્પ્લોઈઝ છે એ બહુ બધા આળસુ છે, કામ કરવા નથી માંગતા. લોકોને છે 70-70 કલાક છે એ કામ કરવું જોઈએ અઠવાડિયાનું. કોઈ કહે છે 80 કલાક, કોઈ કહે છે 90-90 કલાક પણ સુધી કહી રહ્યા છે. આ લોકોના હિસાબથી ભૂલ તમારી જ છે કે તમે આટલા બધા ગરીબ કેમ બનતા જઈ રહ્યા છો. બધો ગુનો છે એ મિડલ ક્લાસ લોકોનો જ છે. શું આ સાચી વાત છે? એકદમ ખોટું છે. જેટલી પણ સચ્ચાઈ છે એ બધી આનાથી પણ ઊંધી છે. અસલિયતમાં જોવા જઈએ તો મિડલ ક્લાસ જેટલા પણ લોકો છે એમના જોડે જે ખર્ચો કરવા માટે પૈસા નથી એનું કારણ એ છે કે તમારી જે એ કમાઈ છે એ સરકાર અને મોટા મોટા જે કોર્પોરેટ છે એ ખાઈ રહ્યા છે. આ જ લોકો છે એ સૌથી વધારે ફાલતુની એડવાઇસ આપતા હોય છે. આ લોકો જ આપણને લૂંટી રહ્યા છે. માર્ચ 2024માં જે પૂરો થઈ ગયો આખું વર્ષ, એમાં ઇન્ડિયન કોર્પોરેટ છે એમનું પ્રોફિટ છે એ 2008થી જોવા જઈએ તો 15 વર્ષમાં સૌથી વધારે હતું. FICCIના રિપોર્ટના આધારે જોવા જઈએ તો 2019થી 2023 સુધીમાં આ કોર્પોરેટ છે એ 6 સેક્ટરમાં સૌથી વધારે 4 ગુણા જેટલું થઈ ગયું હતું. આ ટાઈમમાં કોર્પોરેટને બહુ બધો ફાયદો થયો છે, પણ આ જ ટાઈમમાં જોવા જઈએ તો જે સેલેરી કરવાની હોય છે એ સેલેરીમાં કોઈનો ગ્રોથ થયો નહોતો. સેલેરી ગ્રોથ નેગેટિવ રહેવાનો મતલબ એ છે કે જેટલી પણ સેલેરી વધી એનાથી વધારે છે એ મહેંગાઈ છે એ વધી ગઈ છે. છેલ્લા 5 વર્ષમાં જોવા જઈએ તો મોંઘવારી છે એ 5.7% જેટલી છે એ વધી ગઈ છે, પણ લોકોની સેલેરી છે આ રેટથી પણ વધારે નથી વધી રહી. અને આ વાત છે એ સરકાર પણ માને છે. દેશના ચીફ ઇકોનોમી એડવાઇઝર છે એ વી અનંતા નાગેશ્વરે એમની સ્પીચમાં ટાર્ગેટ કર્યું હતું કોર્પોરેટને.
Corporate profitability has gone up from 5.3 lakh crores in FY. Compensation to employees usually is a function of two variables. One is the amount of hiring you do and the amount of wage growth you give.
એક બાજુ આ કંપની છે બમ્પર પ્રોફિટ છે એ કમાઈ રહી છે, બીજી બાજુ છે એ આ તમારી સેલેરી છે એ વધારી નથી રહી. ત્રીજી બાજુ જોવા જઈએ તો મોદી સરકાર દ્વારા આપવામાં આવેલી ટેક્સ બ્રેક્સનો ફાયદો ઉઠાવીને આ લોકો છે એ ટેક્સ છે ઓછો ભરી રહ્યા છે. 2019ની વાત છે કે મોદી સરકારે છે કોર્પોરેટનો ટેક્સ છે એ ઓછો કરી દીધો હતો અને બહુ બધી બેનિફિટ છે એ આપી હતી.
આ જ કારણથી 2019-20માં સરકારને 1.45 લાખ કરોડનું નુકસાન થયું હતું. પણ સરકારે કીધું કે પછી ચિંતાની કોઈ વાત નથી અને આ જે કંપની છે એ ગ્રોથ કરશે, ફરીથી ઇકોનોમીમાં છે એ પાછા પૈસા આવી જશે અને પાછા ઇન્વેસ્ટ કરશે, જેમાં જોબ પણ વધશે અને પ્રાઇવેટ સેક્ટર છે એ પણ મજબૂત થશે. અસલીમાં જોવા જઈએ તો આવું કંઈ પણ ના થયું અને જો આ જગ્યાએ જો ભણેલો ગણેલો નેતા હોત તો આવો નિર્ણય છે એ ક્યારે ના લેત. છેલ્લા 5 વર્ષમાં સરકારને 9 લાખ કરોડનું છે એ નુકસાન થઈ રહ્યું છે. થોડુંક વિચારીને જુઓ તો આ કોર્પોરેટ ટેક્સ છે એ ઓછો ના કર્યો હોત તો 9 લાખ કરોડ રૂપિયા હેલ્થકેર, એજ્યુકેશન, ઇન્ફ્રાસ્ટ્રક્ચર ઇમ્પ્રૂવ કરી શકતા હતા, પબ્લિક સર્વિસ છે એમાં પણ ઇમ્પ્રૂવ કરી શકતા હતા. દેશને નુકસાન થઈ રહ્યું છે છેલ્લા 5 વર્ષોમાં. આ અને આ નુકસાનનું ભરપાઈ કરવા માટે સરકાર છે એ આમ જનતાના ઉપર ટેક્સ લગાવી લગાવીને કરી રહી છે. આ ચાર્ટને જુઓ તમે, કેટલો બધો પ્રોફિટ છે એ સરકાર ડાયરેક્ટ ટેક્સથી કમાઈ રહી છે. 2019-20માં 58.3% છે એ કોર્પોરેટ ટેક્સથી આવી રહ્યો હતો અને 2023-24માં આ ઘટીને 46.5% થઈ ગયો. અત્યારે આપણે જોવા જઈએ તો કોર્પોરેટ જેટલો ટેક્સ આપે છે એનાથી વધારે જેટલા પણ લોકો છે એ ઇન્કમ ટેક્સમાં આપે છે. 2024-25માં લોકોનું છે 11,56,000 કરોડનું ટેક્સ આપવાનું અનુમાન છે અને કોર્પોરેટનું જોવા જઈએ તો 10,42,000 કરોડ છે એ ટેક્સ આપવાનું હતું. આખા દેશમાં જોવા જઈએ તો 3%થી પણ ઓછા લોકો છે એ ઇન્કમ ટેક્સમાં ટેક્સ છે એ પે કરે છે. આ 3% લોકો છે એ એના કમ્પેરમાં જોવા જઈએ તો કોર્પોરેટ છે એના કરતાં પણ વધારે ટેક્સ છે આપી રહ્યા છે ઇન્ડિયા સરકારને. આ 3% લોકો છે એ 1 લાખ કરોડ છે એ કંપનીથી પણ વધારે આપી રહ્યા છે સરકારને. મનમોહનસિંહની સરકાર હતી ત્યારે ટોટલ ટેક્સ રેવન્યુમાંથી જે કોર્પોરેટ ટેક્સ હતો એ 35% હતો અને મોદી સરકારમાં જોવા જઈએ તો 26% છે એ રહી ગયું છે. આટલો બધો ફાયદો કોર્પોરેટને આપી રહેવામાં આવ્યો છે તો પણ આ લોકો છે એ સેલેરી છે એ એમ્પ્લોઈઝની વધારી નથી રહ્યા. એક્સપર્ટનું એવું કહેવામાં આવે છે કે જેટલી પણ મહેંગાઈ વધી રહી છે એના બરાબર તો સેલેરી વધારો. જો કદાચ સરકાર ઈચ્છે તો આના ઉપર એક કાયદો બનાવી શકે છે. દર વર્ષે છે જેટલા પણ એમ્પ્લોય છે એમની સેલેરી વધતી જવી જોઈએ, જેના આધારે મોંઘવારી વધી છે એના આધારે સેલેરી પણ વધવી જોઈએ. આ તો વાત થઈ રહી છે જેટલા પણ જૂના એમ્પ્લોય છે એ, પણ જેટલા પણ નવા એમ્પ્લોય છે જેમને જોબની જરૂર છે, શું નવી જોબ છે એ ક્રિએટ થઈ રહી છે? નવી જોબ તો ક્રિએટ થઈ જ નથી રહી. 2023-24 ઇકોનોમીના સર્વેમાં કોર્પોરેટ્સને કહેવામાં આવ્યું કે કોર્પોરેટ્સમાં જોબ છે એ પ્રોવાઈડ કરવાની રિસ્પોન્સિબિલિટી છે એ વધારી દો, પણ આમાં આ લોકોએ ક્યારે પણ આ લોકોએ જરા પણ કંઈ વધાર્યું નથી. અને આ લોકો કરશે પણ શેના કારણે? આ લોકોને ખબર જ છે કે ચંદા ધંધાના આધારે જ આ સરકાર ચાલી રહી છે. આ જેટલા પણ પોલિટિશિયન છે એમને ઘૂસ આપીને અને આ જેટલા પણ પોલિટિશિયન છે એ પૈસા ખાઈને પછી આપણા બાજુમાં જ બોલશે અને આપણા જ તરફ છે, તો પછી ખોટું શું કરવા આગળ કઈ જોબ છે એ પ્રોવાઈડ કરવાની જરૂર છે? આનાથી જ કામ ચાલી જતું હોય તો. આના કારણે જ આપણા દેશમાં છે એ જોબ છે એ બહુ જ ઓછી છે. આ દેશને ચલાવવા માટે જે પૈસાની જરૂર છે એ મિડલ ક્લાસ જ ભરી રહ્યું છે અને આ જે બર્ડન છે એ મિડલ ક્લાસ ઉપર વધી જ રહ્યું છે. ભારતમાં જોવા જઈએ તો 2022-23માં માત્ર 2.24 કરોડ છે એ લોકોએ ઇન્કમ ટેક્સ ભર્યો હતો. પહેલાં જે મેં નંબર બતાવ્યો હતો 3% વાળો હતો, એ ખાલી ધારેલો આંકડો જ હતો, પણ અત્યારે ઓરિજિનલમાં જોવા જઈએ તો 1.6% જેટલો છે. 1.6% જેટલા જે પોપ્યુલેશન છે એ ઇન્કમ ટેક્સ ભરી રહ્યું છે.
ટેક્સ જે છે એ સરકાર છે એ ઇન્કમ ટેક્સમાંથી 30% છે એ 2023-24માં કમાઈ હતી. દેશમાં 1.6% જેટલા પણ વ્યક્તિઓ છે એ બધા ટોટલ ટેક્સ છે એ ભરી રહ્યા છે, આટલું બધું બર્ડન ઉઠાવી રહ્યા છે. પણ ઇકોનોમી એક્સપર્ટ છે એમને એમ કીધું છે કે મિડલ ઇસ્ટ જે ઇન્ડિયા છે એને આવી રીતે પર્સનલી ઇન્કમ ટેક્સ આધારે ના ચલાવી શકાય. પણ શું સરકાર સાંભળી રહી છે? આ તો વાત ખાલી ઇન્કમ ટેક્સની જ કરી છે, હજી તો એના પછી આવે છે જીએસટી. જીએસટીનું 60%થી પણ વધારે હિસ્સો છે એ બોટમ 50%થી પણ વધારે આવે છે. આના આધારે એવું કહી શકાય છે કે એક રિપોર્ટ છે એમાં એવું કહેવાય છે લોઅર જે છે સૌથી વધારે 50% આવે છે, પછી મિડલ આવે છે અને પછી ઉપર ક્લાસ છે એ આવે છે. આનો મતલબ એ છે કે જેટલા પણ અમીર લોકો છે 3થી 4% જેટલા, એ બધાનું જીએસટીમાં કોન્ટ્રીબ્યુટ છે એ આટલું જ છે. અને ફરીથી જોવા જઈએ તો જીએસટીનો બોજ છે એ મિડલ ક્લાસ અને ગરીબ લોકો છે એ એના ઉપર આવે છે. ઇન્ડિયાના જે ટોપ 10માં આવે છે જેટલા પણ લોકો છે એ એમના જોડે 72% જેટલી છે એ વેલ્થ છે એમના જોડે. એટલો એનો મતલબ એ છે કે જેટલી પણ મિલકત પૈસા છે એ ટોપ 10માં જેટલા પણ આવે છે એ એમના જોડે છે. ટોપ 1માં જેટલા પણ આવે છે અમીર લોકો એ એમના પાસે ટોટલ છે એ 40.6% જેટલી છે. જીએસટી જેવા ટેક્સ આવે છે એને રિગ્રેસિવ ટેક્સ કહેવામાં આવે છે અને એના કમ્પેરમાં જોવા જઈએ તો ઇન્કમ ટેક્સ જે છે એ ટેક્સને આપણે પ્રોગ્રેસિવ ટેક્સ કહેવામાં આવે છે. જેમ જેમ તમારી જો કમાઈ વધે છે તો એમને એમ તમે ઇન્કમ ટેક્સ છે એ વધતો જાય છે. પણ જીએસટીના કેસમાં આવું નથી હોતું. નારાયણ મૂર્તિ જે છે એ 800 રૂપિયાનું જો બૂટ ખરીદે છે તો એમાં 12% જે જીએસટી છે એ એમને પણ ભરવું પડશે અને જે એક ગરીબ માણસ છે, લેબર છે, એ પણ જો આ 800 રૂપિયાનું બૂટ ખરીદે છે તો એને પણ 12% જીએસટી છે એ ભરવું પડશે. પણ આ પૈસાને ખર્ચ કરવું એ તમે સમજી શકો છો કે કોને ભારી પડી શકે છે. પછી સરકાર કહેશે કે એટલે તો અમે અલગ અલગ જીએસટી રેટ લગાવીએ છે, 1000થી નીચે છે તો 12% અને 1000થી ઉપર છે તો 18% જીએસટી લગાવ્યું છે એમ કહેશે. પણ આ જે થોડા ડિફરન્સ છે એના ઉપરથી વધારે કંઈ ફરક નથી પડતો. ફરક તો ત્યાં પડે છે કે સરકારે જે ડેલી યુઝમાં આવે છે એના ઉપર પણ જીએસટી લગાવી રાખ્યો છે. પેકેટવાળો જે આટો આવે છે એના ઉપર જીએસટી, પનીર, માખણ, લસ્સી, દહીં, દાલ, આ બધા ઉપર 5% જેટલું જીએસટી લાગે છે. અને દિલચસ્પ વાત એ છે કે 25 કિલોગ્રામનું જે પેકેટ હોય છે એના ઉપર જ લાગે છે. 25 કિલોથી ઉપર વધારે લેશો તો એના ઉપર ટેક્સ નથી. આવો રૂલ કેમ બનાવવામાં આવ્યો છે? કેમ કે આ મોટી મોટી જેટલી પણ કંપનીઓ છે એમને ફાયદો થઈ શકે એટલા માટે. મોટા મોટા જેટલા પણ કોર્પોરેટ છે એ મોટા મોટા બલ્કમાં સામાન ખરીદતા હોય છે એટલા માટે એમને ફાયદો થાય. અહીંયા પણ આ લોકો આના આધારે ટેક્સ આપવામાં બચી જશે. જીએસટીના આધારે દૂધના જે ભાવ છે એ પણ વધી ગયો છે. જીએસટી આવ્યા પછી 80% જેટલી પણ દવાઈઓ છે એ બધા ઉપર 12% જીએસટી લાગી ગયું છે અને એના પહેલાં છે એ 9% જેટલું હતું એ જીએસટી લાગતું હતું. એના કારણે દવાઓનો ભાવ છે એ પણ વધી ગયો છે. હેલ્થ અને લાઈફ ઇન્સ્યોરન્સ છે એના ઉપર પણ 18% જીએસટી લાગે છે.
પહેલાં આના ઉપર છે એ 15% જીએસટી લાગતું હતું. એનો મતલબ એ છે કે ઇન્સ્યોરન્સ લેવું પણ મોંઘું થઈ ગયું છે. મજાની વાત તો એ છે કે અમેરિકા, યુકે અને સાઉથ આફ્રિકા જેવા દેશો પણ ઇન્ડિયાથી પણ ઓછો ટેક્સ લગાવે છે આ બધી વસ્તુઓ ઉપર. એક બાજુ ઇન્સ્યોરન્સની છે એ કોસ્ટ છે એ વધી રહી છે અને બીજી બાજુ છે એ આમ આદમીનું પ્રાઇવેટ હોસ્પિટલમાં જે પણ ઈલાજ કરવાનું છે એ મુશ્કેલ પડી રહ્યું છે. અને આમાં જો ફ્રીમાં મદદ કરવા માટે કોઈ સરકાર કામ કરી રહ્યું છે તો એમને તોડવામાં પણ આવે છે. કોર્પોરેટ જેટલી પણ છે એમને જીએસટી ઇનપુટ મળી જાય છે, પણ જેટલા પણ વ્યક્તિઓ છે એમને ક્યારેય ઇનપુટ નથી મળતું. કોર્પોરેટને ફાયદો થાય એ માટે સરકાર છે એ સરકારી સ્કૂલ અને સરકારી હોસ્પિટલ છે એને સરખી નથી કરતી. એને મજબૂર થઈને જેટલા પણ વ્યક્તિઓ છે એ બધા છે એ પ્રાઇવેટ સ્કૂલમાં અને પ્રાઇવેટ હોસ્પિટલમાં જાય અને પ્રાઇવેટ સેક્ટર છે એમને વધારે ફાયદો થાય એટલા માટે આ રીતના પ્રયત્નો કરવામાં આવે છે. દેશભરમાં જોવા જઈએ તો જેટલી પણ સરકારી સ્કૂલો છે એમાં બહુ જ ખરાબ હાલતો છે. જેટલી પણ કોર્પોરેટ છે એમાં 1982માં જોવા જઈએ તો 10 કંપનીઓથી એમાંથી 6 કંપનીઓએ ઝીરો ટેક્સ ભર્યો હતો. આ કંપનીને ઝીરો ટેક્સ કંપની કહી શકાય છે. રિલાયન્સ જે કંપની છે એ 30 વર્ષ સુધી ઝીરો ટેક્સવાળી કંપની રહી છે. 1996 અને 97 હતું જ્યારે રિલાયન્સે પહેલીવાર છે એ ટેક્સ ભર્યો હતો. આના પછી જેટલા પણ કોર્પોરેટ સીઈઓ છે એ મોટી મોટી ટેક્સ ઇવેન્ટ્સમાં જઈને પોતાની કંપની છે એ ખોલે છે. મોરેશિયસથી લઈને પનામા સુધી ત્યાં જઈને પૈસા છુપાવીને ત્યાં વધારે ટેક્સ બચાવી શકાય છે. તમને બધાને યાદ જ હશે કે પનામા પેપર્સ અને અડાનીનો કેસ, જેમાં એલિગેટ્સ લાગ્યા હતા. બિઝનેસમેન જે ગૌતમ અદાણી છે એમનો ભાઈ છે એ વિનોદ અદાણી છે એ ટેક્સના આધારે જે પૈસા છે એ છુપાયા હતા. બીજી બાજુ જોવા જઈએ તો મિડલ ક્લાસના જેટલા પણ સપના છે એ બધા સપના છે ચકનાચૂર થઈ રહ્યા છે. જેટલો પણ એક વ્યક્તિ હોય છે એ એવું વિચારતો હોય છે કે મારી એક ગાડી અને એક ઘર હોય. આ બંને વસ્તુઓ છે એ અત્યારે કોઈ ઓફર કરી શકતું નથી. ઇન્ડિયામાં એક ગાડીની સેલ ઉપર જેટલા પૈસા આ ગાડી બનાવવાળી કંપની કમાય છે એટલા પૈસા તો આ ગવર્મેન્ટ છે એ ટેક્સ લગાવીને કમાઈ લે છે. જ્યારે તમે જો ગાડી કંઈ ખરીદો છો તો એના ઉપર 28% જીએસટી લાગે છે. અને પછી જોવા જઈએ તો ગાડીનું જે એન્જિન છે, એના સ્પેર પાર્ટ છે, એના આધારે જોઈને એના ઉપર અલગથી જીએસટી લાગે છે. 1200 સીસીની જે ગાડીઓ આવે છે એના ઉપર 29% જેટલો જીએસટી લાગે છે અને 1500 સીસીની ગાડી હોય તો એના ઉપર 45% જેટલું જીએસટી લાગે છે. અને એસયુવી ગાડી જો તમે લેવા જશો તો એમાં 50% જેટલું જીએસટી છે એ લાગી જાય છે. એક્ઝામ્પલ જોવા જઈએ તો ટોયોટાની ફોર્ચ્યુનર છે એ ઇન્ડિયાની બેસ્ટ સેલિંગમાં આવતી હોય કાર એ છે. દિલ્હીમાં આ ગાડીનો એક્સ શોરૂમ પ્રાઇસ છે એ 31 લાખથી 48 લાખની આસપાસ છે. માની લો કે તમે આ ટોયોટા ફોર્ચ્યુનર છે એ 29.28 લાખમાં ખરીદો છો. આ ગાડીની ઓરિજિનલ પ્રાઇસ છે એ 26.27 લાખ છે અને પછી આના ઉપર 13 લાખ જેટલું છે એ 28% જીએસટી લાગે છે. આના પછી જોવા જઈએ તો રજિસ્ટ્રેશન અને ગ્રીન કેસના આધારે પણ સરકાર આના પરથી પૈસા લઈ લે છે અને આના આધારે જ સરકારને 18 લાખ રૂપિયા જેટલું છે એ ગાડી ઉપરથી જીએસટી આધારે પૈસા મળી જાય છે. બીજી બાજુ જોવા જઈએ તો જે ટોયોટા કંપની છે એ ગાડી બનાવવાળી, એને 40,000 જેટલો જ ફાયદો થાય છે. એના આધારે જો તમે ફોર્ચ્યુનર ખરીદવા જાઓ છો તો 40 લાખ રૂપિયા તમે ભેગા કરશો તો એમાં તમારે લગભગ 50 લાખ રૂપિયા છે એ કમાવા પડશે. કેમ કે કદાચ તમે 40 લાખ રૂપિયા કમાવ છો તો એમાં 10 લાખ રૂપિયા છે એ તમારું ઇન્કમ ટેક્સમાં જ લાગી જશે. ઓવરઓલ જોવા જઈએ તો 26 લાખની ગાડી છે એ તમને 50 લાખ રૂપિયામાં પડી શકે છે. આ ટેક્સનો દબદબો છે એ અહીંયા પૂરો નથી થતો. જ્યારે આ તમે ગાડીને લઈને જશો ત્યારે રોડ ઉપર આરટીઓ ટેક્સ પણ લાગશે, જગ્યા જગ્યાએ ટોલ ટેક્સ પણ ભરવો પડશે અને એમાં તમે પેટ્રોલ ડીઝલ નાખશો તો એમાં પણ 50% છે એ સરકારના અંદર જાય છે. જો જોવા જઈએ તો 100 રૂપિયાનું તમે પેટ્રોલ ભરાવો છો તો એમાં 50% છે એ સરકારના જેબમાં જશે. અને પછી વાત આવે છે ઘર ખરીદવાની. એક રિપોર્ટના આધારે જોવા જઈએ તો ઇન્ડિયાના ટોપ સિટી છે એમાંથી ઘરોનો એવરેજ સેલિંગ પ્રાઇસ છે એ પેલા વર્ષમાં 1 કરોડથી પહોંચીને આ વર્ષમાં 1.23 કરોડ સુધી પહોંચી ગયું છે. એનો મતલબ એ છે કે એક જ વર્ષમાં 23%ની વધી ગયા છે. અને બીજું જોવા જઈએ તો તમે ઘર ખરીદો છો તો તમારે સ્ટેમ્પ ડ્યુટી અને રજિસ્ટ્રેશન ફી છે એ પણ સરકારને આપવી પડશે. અલગ અલગ સ્ટેટમાં જેટલી પણ પ્રોપર્ટી છે એ બધી છે એ અલગ અલગ હોય છે. રજિસ્ટ્રેશન જે જીએસટી હોય છે એ 1% જ હોય છે અને બિલ્ડર જે છે એ વન ટાઈમ ડિપોઝિટ જે આપવાની હોય છે એ 18% જીએસટી જેટલું હોય છે. અને હવે તમે એમ વિચારશો કે ચલો ઘર નથી કરી શકતા પણ રેન્ટ તો ભરી શકશું, તો રેન્ટમાં પણ આ જ હાલ છે. નોઈડા જેવી જે સિટી છે એમાં જે 2024માં છે એનો ભાવ હતો એ ટોટલ છે એ 15,500 હતો અને અત્યારે એ વધીને 25,000 જેટલો થઈ ગયું છે. મુંબઈમાં જોવા જઈએ તો 45,000 જેટલો ભાવ છે એ 2 બીએચકેનો અત્યારે રેન્ટ પર ચાલે છે. તો હવે નોર્મલ જે માણસ છે એ કઈ વસ્તુ ઉપર પોતાનો ખર્ચો કરશે? અને પોતાના છોકરાઓ છે એમને સ્કૂલમાં મોકલવા માટે અત્યારે પ્રાઇવેટ સ્કૂલોમાં 1.5 લાખ જેટલી એવરેજ સ્કૂલની ફી થઈ ગઈ છે. અને ભૂલથી જો બે બાળકો છે તો એની ફીસ છે એ 3 લાખ રૂપિયા થઈ જશે. અને મંથલી જોવા જઈએ તો 25,000 રૂપિયા પડે છે. અને જો ગરમીમાં તમારે રહેવું છે તો તમારે એસીની જરૂર તો પડે જ છે, એમાં 28% છે એ જીએસટી લાગી ગયું છે. અને એક નોર્મલ પરિવાર છે એમને પોતાનું જે બધું સામાન છે એ રાખવા માટે એક ફ્રીજ પણ જોઈશે ઠંડુ પાણી પીવા માટે, એના ઉપર પણ 18% જીએસટી લાગ્યું છે. અને જો તમારું નળ છે એમાં જો પીવા લાયક પાણી નથી આવતું અને તમારે જો આરો નખાવો છે તો એમાં પણ 18% જીએસટી લાગેલું છે. અને કદાચ આ બધી વસ્તુઓનો યુઝ કરવા માટે વીજળીનો જરૂર પડશે તો આ વીજળીનું બિલ કોણ ભરશે? એ કદાચ તમારે જો વીજળી બિલ આવે છે એમાં લખેલો છે કે એનર્જી ચાર્જ, આ ચાર્જ, પેલું ચાર્જ, એમાં બધા અલગ અલગ ચાર્જ હોય છે અને પછી યુનિટ ચાર્જ, એ બધા થઈને તમારે છે એ બિલ ભરવાનું આવતું હોય છે અને એનો ચાર્જ સૌથી વધારે હોય છે. આ બધું છુટકારો મેળવ્યા પછી પણ તમારે જો કદાચ થોડું એન્જોયમેન્ટ માટે મૂવી જોવા જવું છે તો એમાં જે મૂવીમાં તમે ટિકિટ ખરીદો છો એના ઉપર પણ 18% જીએસટી લાગી દીધું છે. અને મૂવી જોતા જોતા તમને જો કંઈક નાસ્તો કરવાનું ખાવાનું થયું છે અને તમે જો પેરેકોલ પોપકોર્ન ખાઓ છો તો એમાં પણ 18% જીએસટી લાગેલું છે. આટલો બધો ટેક્સ આપ્યા પછી પણ તમને બધાને કે આપણે બધાને શું મળી રહ્યું છે? ના નદીઓમાં પાણી છે એ સાફ છે, ના તો હવા સાફ છે, ના રસ્તાઓ સારા છે, ના ફૂટપાથ સારી છે, ના ફૂડ સેફ્ટીનું કંઈ સારું છે અને ના તો કોઈ ઢંગનો ટ્રાન્સપોર્ટ છે એ પણ સારું નથી.
અમેરિકામાં છે ઇન્ડિયાના લોકો કરતાં 32 ગણું છે એ કમાય છે, પણ બંને દેશોમાં જે ઇન્કમ ટેક્સની રેટ છે એ બંનેમાં કોઈ અંતર એટલું બધું નથી. આટલી બધી કમાણીના આધારે પણ ઇન્ડિયાના જેટલા પણ છે એ બધા અમેરિકા કરતાં વધારે મોંઘું પેટ્રોલ ખરીદે છે. માર્ચ 2022ની વાત છે, જ્યારે આ રિપોર્ટમાં એવું કહેવામાં આવે છે કે યુએસએમાં સૌથી વધારે રેટ છે પેટ્રોલનો એ 86 રૂપિયા ગયો હતો અને એ વખતે ઇન્ડિયામાં જે છે એ 95થી 100 રૂપિયાની આસપાસ છે એ પેટ્રોલ 1 લીટર મળી રહ્યું હતું. એનો મતલબ એ જ છે કે સરકાર છે એ 50% જેટલો ટેક્સ છે એ પેટ્રોલ ડીઝલમાં લગાવે છે. પણ વાત ખાલી આ ફ્યુલની નથી, આનાથી પણ વધારે જીએસટી છે એ બીજી પણ વસ્તુઓમાં લગાવી રાખ્યો છે. જો કદાચ તમારે એક ટીવી ખરીદવું છે તો ટીવી સસ્તું છે એ અમેરિકામાં છે અને અહીંયા ઇન્ડિયામાં ટીવી ખરીદવું છે તો તમારે મોંઘું પડશે અને એના ઉપર પણ ટેક્સ લાગેલો છે. આ ટેક્સના આધારે જોવા જઈએ તો જેટલા પણ સ્માર્ટફોનો છે એ અમેરિકાના આધારે અહીંયા ઇન્ડિયામાં છે એ બહુ મોંઘા હોય છે. જો આઈફોન 16 છે એનો ભાવ છે એ ઇન્ડિયામાં છે એ 80,000ની આસપાસ હતો અને જ્યારે અમેરિકામાં છે એનો ભાવ છે એ 67,000ની આસપાસ હતો. તો તમે ડિફરન્સ જોઈ શકો છો. કારણ એનું એ જ છે કે જે ડ્યુટી ચાર્જ છે એ લગાવવામાં આવે છે, એના કારણે આ છે એ મોંઘું પડતો હોય છે ફોન ઇન્ડિયામાં. અને સાથે સાથે જોવા જઈએ તો 18% જીએસટી. કુલ મલાઈને જોવા જઈએ તો જે આઈફોન ઉપર છે એ 40% જેટલો જીએસટી છે એ લાગી જતો હોય છે. એકવાર ફરીથી જોવા જઈએ તો આ જેટલી પણ ઓફોર્ડેબલ જે પ્રાઇસવાળી જે મોટી મોટી મોંઘી વસ્તુઓ છે એ એક ટીપ મારી અને યુએસએ જઈને અમીર લોકો છે એ આ વસ્તુ છે એ ખરીદી અને પછી પાછા આવી શકે છે, પણ ગરીબ માણસ છે એ આવું કરી શકતો નથી અને મિડલ ક્લાસના જેટલા પણ માણસો છે એ એમના ઉપર આ બોજ છે એ આવી જાય છે. વાત એકદમ ચોખ્ખી છે અને અહીંયા શું થઈ રહ્યું છે એ જેટલા પણ મિડલ અપર ક્લાસ છે એ બધા છે એ બીજેપીના સપોર્ટ કરવા માટે છે એ બધા સપોર્ટ કરતા હતા. એના કારણે છે બીજેપી છે એ પોતાનું જે સારી દેખાવ કરવા માટે જે શહેરી વિસ્તાર છે એમાં પણ એમને સારું પરફોર્મન્સ કર્યું હતું. પણ એના આધારે એના પછી પણ સરકારે છે સૌથી વધારે જો ખૂન ચૂસ્યું હોય તો એ મિડલ ક્લાસનું જ છે. હવે ધીરે ધીરે બધાની આંખો ખુલી રહી છે, જે પહેલા છે આંખો બંધ કરીને બીજેપીને સપોર્ટ કરતા હતા. બધાને હવે ખબર પડી ગઈ છે કે જેટલા પણ નોર્મલ માણસો છે એમને ટેક્સ ભરી ભરી ભરીને તોડી દેવામાં આવે છે અને અમીર જે લોકો છે એમને અમીર બનાવવામાં આવી રહ્યા છે. આના જ કારણે છે મોંઘવારી છે તેજીથી વધી રહી છે, પણ સેલેરી છે એ વધી જ નથી રહી. કોર્પોરેટનો જે પ્રોફિટ છે એ હાઈ ઉપર છે, પણ જેટલા પણ નોર્મલ માણસો છે એમનું જીવન છે એકદમ નિષ્ફળ થઈ રહ્યું છે. મિડલ ક્લાસનું જે હાલત છે એ અત્યારે ઇકોનોમી ઉપર નહીં પણ જે ડેમોક્રેસી છે એના ઉપર પણ પડી રહ્યું છે. એક રિસર્ચના આધારે એવું કહેવામાં આવ્યું છે કે જે દેશમાં મિડલ ક્લાસની જે મેજોરિટી છે એ ધીરે ધીરે ઘટતી જાય છે તો એમનું લોકતંત્ર છે એ ખતરામાં આવી શકે છે. એનો મતલબ એ છે કે જો તમારે કદાચ સારું જીવન જીવવું છે તો તમે જેટલા પણ નેતાઓ છે એ જે કોર્પોરેટને મદદ કરે છે ને એમને આગળ વધાવે છે તો એમને સપોર્ટ કરવાનું બંધ કરો અને એમને વોટ કરવાનું બંધ કરી દો, કારણ કે જેટલા પણ મિડલ ક્લાસ છે એમના જોડે જે તાકાત છે એ પાછી આવી શકે. એ આપણા જ બધાના પૈસા છે જે કોર્પોરેટ્સને આપવામાં આવી રહ્યા છે. આપણા બધાનું ધ્યાન ભટકાવવા માટે આ પોલિટિશિયન છે એ ધર્મ જાતિનો છે એ મુદ્દો ઉઠાવી રહે છે.
અસલીમાં આપણી જે મેન મુદ્દો છે એ આપણે ઇકોનોમી છે એ એના ઉપર ધ્યાન આપવું જોઈએ, જેમ કે આ ધર્મ ધર્મ પર ધ્યાન ના આપવું જોઈએ. તો બધાને અત્યારે યુનિટી થઈને રહેવું પડશે. જેટલા પણ ગરીબ લોકો છે અને મિડલ ક્લાસો છે એ એમને મહેનત અને ઈમાનદારીથી જેટલા પણ લોકો સાથે કામ કરી રહ્યા છે એ બધાને એક યુનિટી રાખવી પડશે. અને બધાને હવે આંખો ખુલી ગઈ હશે, એટલે જો આપણા દેશને બચાવવું હશે તો આપણે ભણેલા ગણેલા વ્યક્તિને આગળ લાવવા પડશે અને એ છે એ આપણો દેશ છે એ સારી રીતે ચલાવી શકે છે. તો આજ માટે આટલું રાખ્યું અને વિડીયો જે ગમ્યો હોય તો લાઈક અને સબસ્ક્રાઈબ કરી દેજો.